હવે જોઈએ સમાચાર વિગતવાર. સુરતના રિંગ રોડ પર રોંગ સાઈડ દોડતી ST બસનો વિડીયો વાયરલ થયો છે, જ્યાં ST બસ ચાલક બેફામ રીતે bus ચલાવતો હોય તેવું વિડીયોમાં જોઈ શકાય છે. રિંગ રોડ પર ST બસને સંપૂર્ણ રીતે રોંગ સાઈડમાં દોડાવવાનો આ વિડીયો સામે આવતા હલચલ મચી છે. બસમાં સફર કરતા મુસાફરો તેમજ સામેથી આવતા વાહન ચાલકોના જીવને ભારે જોખમમાં મૂકી દેવામાં આવ્યા હતા. આશરે ત્રણ કિમી સુધી bus રોંગ સાઈડમાં દોડતી જોવા મળી હતી. વિડીયોમાં bus અત્યંત ઝડપે દોડતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ bus બેલેરિયા અને રામનગર તરફ જતી હોવાની માહિતી વિડીયોમાં જોવા મળે છે. તો સુરતના ST બસનો ચાલક બેફામ રીતે bus ચલાવતો હોય તેવો વિડીયો સામે આવ્યો છે. ત્રણ કિમી સુધી bus રોંગ સાઈડમાં ચલાવતા હોવાથી સામે આવેલા વાહન ચાલકો ગભરાઈ જાય છે. આવી રીતે રોંગ સાઈડમાં bus ચાલકનો વિડીયો સામે આવ્યો છે. બેફામ રીતે bus ચલાવે છે અને સામેવાળાના લોકોના, વાહન ચાલકોના શ્વાસ અદ્ધર થઈ જાય છે. આશરે ત્રણ કિલોમીટર સુધી રોંગ સાઈડમાં bus ચલાવે છે. સુરતના રિંગ રોડનો વિડીયો છે, જ્યાં એક bus ચાલક આવી રીતે બેફામ બેફામ રીતે bus ચલાવે છે અને લોકોના શ્વાસ અદ્ધર થઈ જાય તેવી રીતે આ દ્રશ્યમાં જોઈ શકાય છે. પૂરપાટે ઝડપે bus ડ્રાઈવર bus ચલાવી રહ્યો છે. વધુ વિગત માટે આપણી સાથે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. જી અરવિંદ, વિડીયો સામે આવ્યો છે જે bus ડ્રાઈવર બેફામ રીતે ગાડી ચલાવી રહ્યો છે, bus ચલાવી રહ્યો છે. ઘટનાને લઈને શું છે વધુ અપડેટ્સ?
બિલકુલ પ્રિયલ, જે રીતે સલામત સવારી ST અમારીના જે રીતના સરકારના સૂત્રે છે, પરંતુ સુરતના રિંગ રોડ પર બ્રિજ ઉપર ત્રણ કિલોમીટર સુધી રોંગ સાઈડમાં જે રીતે બેફિકરાઈથી જે ગાડી દોડાવવામાં bus આવી રહી છે તેનો વિડીયો સામે આવતા તપાસ શરૂ કરવામાં આવી છે. પરંતુ મહત્વનું છે કે આ જે રીતે વિડીયો વાયરલ થયો છે અને ગુજરાત ST બસના ચાલકો દ્વારા બેફામ જે રીતે ચલાવતા હોવાના અનેક અગાઉ કિસ્સા આવ્યા છે, ત્યારે સુરતનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે અને જે રિંગ રોડ બ્રિજ ઉપરનો રોંગ સાઈડમાં બેફિકર ચલાવતા ST bus જે દ્રશ્યમાં જોઈ શકાય છે તે હોવાનો વિડીયો સ્પષ્ટ થયું છે અને bus ડ્રાઈવર દ્વારા રોંગ સાઈડમાં ચલાવતા સ્પષ્ટપણે અત્યારે આ રીતે વિડીયોમાં પણ નજરે પડી રહ્યું છે. જી
અરવિંદ, આવા લોકો જે રીતે બેફામ રીતે ગાડી ચલાવે છે, bus ચલાવે છે, તો એમને કાયદાનો ડર કેમ નથી લાગતો કે પોલીસનો કેમ ડર નથી લાગતો? જી
ચોક્કસ, કારણ કે પ્રિયલ, જે રીતે વિડીયો છે એટલે રોંગ સાઈડમાં એટલે ખૂબ ગંભીર બાબત છે. પૂર ઝડપે ચલાવી રહ્યો છે, સામેથી અગર કોઈને અચાનક વાહન આવી જાય તો એટલે બીજાના જીવને જોખમમાં મૂકીને આ રીતે કાયદાનો ડર ન હોય તે રીતેનો આ વિડીયો છે, તેની સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી લોકોની પણ માંગ ઉઠી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ બસની જે ચાલકની બેફિકરાઈ ભર્યો જે વિડીયો છે તેની ડ્રાઈવર વિરુદ્ધ કેવા પ્રકારની જે એક્શન લેવામાં આવશે, એટલે તે પકડાયા બાદ કેવી કાર્યવાહી કરવામાં આવશે તેના પર સૌ કોઈની નજર રહેશે. જી
જી અરવિંદ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો સુરતમાં આ ઘટના છે, surat શહેરમાં, જ્યાં એક bus ડ્રાઈવર, સરકારી bus ડ્રાઈવર, gsrtc નો bus ડ્રાઈવર છે, તે રોંગ સાઈડમાં ચલાવે છે. ત્રણ કિમી સુધી રોંગ સાઈડમાં ચલાવે છે, જ્યારે સામેવાળા લોકોના શ્વાસ અધર થઈ જાય છે.